બે હજાર ચોવીસ રક્ષાબંધન રાખડી ના બાંધતા ભદ્રા રહેશે એક દિવસ. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજની વિડીયોમાં આપણે ભાઈ બહેનના પવિત્ર સંબંધનો પર્વ એટલે કે રક્ષાબંધન વિશે વાત કરીશું. તો મિત્રો, દરેક ભાઈ બહેનને આ વિડીયોને અંત સુધીમાં નિહાળજો તથા તમે તમારા ભાઈ અને બહેનને પ્રેમ કરતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. રક્ષાબંધન તહેવાર હિન્દુઓમાં મહત્વપૂર્ણ તહેવાર છે. ભારતના ઘણા રાજ્યોમાં આ તહેવાર ઉજવાય છે. ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પ્રતીક એટલે રક્ષાબંધન. રક્ષાબંધનમાં ભાઈના કાંડા ઉપર બહેન રક્ષા બાંધે છે. આ પરંપરા ખૂબ પ્રાચીન છે. આ તહેવારનો ઇતિહાસ સિંધુ ઘાટીની સભ્યતા સાથે જોડાયેલો છે. ઇતિહાસના પાના ઉપર લગભગ છ હજાર વર્ષ પહેલાં રક્ષાબંધનનો ઇતિહાસ જોવા મળે છે. તેના સાક્ષીઓ ઇતિહાસના પાનામાં મોજૂદ છે. રક્ષાબંધનની મહત્તા સૂચવતા કેટલાક ઐતિહાસિક પ્રસંગો પણ જાણીતા છે. ચિત્તોડની રાણી કર્ણાવતીએ દિલ્હીના મુસ્લિમ બાદશાહ હુમાયુને રાખડી બાંધી હતી અને હુમાયુએ પણ રાખડીની આ માન્ય જાળવીને બહેનનું રક્ષણ કર્યું હતું. ભારતભરમાં પણ રક્ષાબંધનના ઉદાહરણો જોવા મળે છે. ચક્રવ્યૂહ ભેદવા માટે જઈ રહેલા તરુણ વયના અભિમન્યુની રક્ષા માટે માતા કુંતાએ રાખડી બાંધી હતી. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે પર્વોનો ત્રિવેણી સંગમ. આ દિવસે રક્ષાબંધન ઉપરાંત બ્રાહ્મણો યજ્ઞોપવિત બદલે છે. તેમજ સાગર ખેડુઓ આ દિવસે દરિયાનું પૂજન કરતા હોવાથી તે નાળિયેરી પૂનમ તરીકે પણ ઓળખાય છે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. એટલે જ કહેવાય છે કે ભાઈઓ પર ભાર રહેવાનો છે. આ રક્ષાબંધનનો શુભ સમય કયો છે, કયા સમયે રાખડી બાંધવી અને સાથે જાણો ભદ્રા એટલે શું? મિત્રો, વિડીયોમાં સંપૂર્ણ માહિતી મળશે, અંત સુધી બન્યા રહો. આ વખત નાગપંચમી અને રક્ષાબંધનનો તહેવાર પ્રથમ માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું વિશેષ મહત્વ છે. રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ભાઈ બહેન વચ્ચેના પરસ્પર પ્રેમના સ્વરૂપમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈના જમણા કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ બહેનને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીથી બચાવવાની પ્રતિજ્ઞા લે છે. બહેનો તેમના ભાઈઓના કપાળ પર તિલક લગાવીને આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. પછી ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે. સાથે જ આ શ્રાવણ પૂર્ણિમા તિથિ પર ભદ્રની છાયા રહેશે.
ધાર્મિક માન્યતા અનુસાર જ્યારે ભદ્રની છાયા હોય છે ત્યારે રક્ષાબંધન તહેવાર ક્યારેય ઉજવવામાં આવતો નથી. ભદ્રકાળમાં બહેનોને ભાઈના કાંડા પર રાખડી બાંધવાની મનાઈ છે. ભદ્રકાળનો સમય ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ચાલો જાણીએ કે રક્ષાબંધનના તહેવાર પર ભાદરનો પડછાયો કેટલો સમય રહેશે અને રાખડીનો તહેવાર ક્યારે ઉજવવો અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. રક્ષાબંધન બે હજાર ચોવીસ શુભ તારીખ વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણિતિ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સોમવારે સવારે ત્રણ ને ચારથી શરૂ થશે, જ્યારે શ્રાવણ પૂર્ણિમાની તારીખ ઓગણીસ ઓગસ્ટ રાત્રે અગિયાર ને પંચાવને સમાપ્ત થશે. આ વખતે પૂર્ણિમા તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસ ઉજવવામાં આવશે. જોકે રક્ષાબંધન પર પણ ભદ્રનો જ પડછાયો રહેશે. આ વર્ષે ભદ્રાને કારણે રક્ષાબંધનની તારીખને લઈને મતભેદ છે. રક્ષાબંધન પર ક્યાં સુધી રહેશે ભદ્રનો પડછાયો? આ વર્ષે રક્ષાબંધનની છાયામાં રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ એકાવનથી ભદ્રા શરૂ થશે, જે બપોરે બાર સુડતાલીસ સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્ર પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રમાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. આ રીતે ભદ્રા સમાપ્ત થાય સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એકને ત્રીસથી લઈને રાત્રે નવ આઠ સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય છે. જાણો ભદ્રા એટલે શું? ધાર્મિક ગ્રંથો અને શાસ્ત્રો અનુસાર ભદ્રા શનિદેવની બહેન અને ભગવાન સૂર્ય અને માતા છાયાનું સંતાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રનો જન્મ રાક્ષસનો નાશ કરવા માટે થયો હતો. ભદ્રા શનિદેવની બહેન અને ભગવાન સૂર્ય અને માતા છાયાનું સંતાન છે. પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રનો જન્મ રાક્ષસનો નાશ કરવા માટે થયો હતો. જ્યારે ભદ્રાનો જન્મ થયો ત્યારે જન્મ લીધા પછી તરત જ તેની આખા બ્રહ્માંડને પોતાનો વાસણ બનાવવાનું શરૂ કર્યું. આ રીતે જ્યાં પણ શુભ અને શુભ કાર્ય, યજ્ઞ અને અનુષ્ઠાન કરવામાં આવે છે ત્યાં ભદ્રાને કારણે પરેશાનીઓ થવા લાગે છે. આ જ કારણથી જ્યારે ભદ્ર હોય છે ત્યારે કોઈ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ભદ્રા અને અગિયાર કારણોમાં સાતમા કારણ એટલે કે વિષ્ટિકરણમાં સ્થાન મળ્યું છે. વૈદિક કેલેન્ડરની ગણતરી મુજબ ભદ્રા ત્રણ લોકમાં રહે છે, અર્થાત ભદ્રા સ્વર્ગ, પાતાળ અને પૃથ્વીમાં રહે છે. જ્યારે ચંદ્ર કર્ક, સિંહ, કુંભ અને મીન રાશિમાં હોય છે પછી ભદ્રા પૃથ્વી પર રહે છે. જ્યારે ભદ્રા પૃથ્વીલોકમાં રહે છે ત્યારે ભદ્રનો મુખ આગળની તરફ હોય છે. આવી સ્થિતિમાં આ સમય દરમિયાન કોઈ પણ પ્રકારનું શુભ અને અશુભ શુભ કાર્ય પર પ્રતિબંધિત છે. ભદ્રમાં કરવામાં આવેલ કોઈ પણ શુભ કાર્ય ક્યારેય સફળ થતું નથી. રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત ઓગણીસ ઓગસ્ટ ભદ્રા સવારથી બપોર સુધી રહેશે.
ભદ્રકાળનો સમય સવારે નવ ને પાંચથી સવારે દસ ત્રેપન સુધી ભદ્ર પૂંછડીનો સમય રહેશે. સવારે દસ વાગે ત્રેપન મિનિટથી બપોરે બારને સાડત્રીસ મિનિટ સુધી ભદ્રામુખનો સમય રહેશે અને બપોરે એકને ત્રીસ પર ભદ્ર સમાપ્ત થશે. આ દિવસે બપોરે એકને ત્રીસ પછી રક્ષાબંધનની ઉજવણી કરી શકાય છે. જે બહેનોએ રાત્રે રાખડી બાંધી હોય તેઓએ રાત્રે બાર વાગતા પહેલાં રાખડી બાંધી લેવી જોઈએ. જો તમારે કોઈ કારણસર બહાર જવું પડે અથવા તમારા ભાઈ દૂર રહેતા હોય તો ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ ત્રેપન મિનિટ પહેલાં રાખડી બાંધી શકો છો, કારણ કે આ પછી ભદ્રપદ પ્રતિપદા તિથિ શરૂ થશે. રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત ફરીથી જણાવી દઈએ. રક્ષાબંધનના દિવસે બપોરે એક ત્રીસથી લઈને રાત્રે નવ ને આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ મુહૂર્ત છે. રક્ષાબંધનના દિવસે પૂજા પદ્ધતિ. રક્ષાબંધનના શુભ મુહૂર્ત પર સ્નાન કર્યા પછી પૂજાની થાળીમાં રોલી ચંદનનો શણગાર કરો. થાળીમાં રાખડી, મીઠાઈઓ અને ફૂલ રાખો. હવે તે થાળીમાં ઘીનો દીવો પ્રગટાવો અને પૂજા સ્થાન પર રાખ્યા પછી સૌ પ્રથમ બધા દેવી દેવતાઓને યાદ કરો. પછી તમારા ભાઈને આસન પર બેસાડી અને માથે તિલક કરો અને જમણા હાથ પર રાખડી બાંધો. હવે ભાઈની આરતી કરો અને તેના દીર્ઘાયુષ્યની પ્રાર્થના પોતાના ઈષ્ટદેવને કરો. મિત્રો, જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો તથા આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી કરીને મહાદેવની કૃપા આપણા સૌ ઉપર નિરંતર બની રહે. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.